નમસ્કાર, જય માતાજી. KK Enterprise સીએસસી સર્વિસની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ આપણે રેશન કાર્ડને લગતા અમુક પ્રશ્નો અને તેના જવાબો આ વિડીયોમાં જોઈશું. સાથે સાથે રેશન કાર્ડ ખોવાઈ ગયું હોય, અલગ રેશન કાર્ડની નોંધણી કરવા માટેના અથવા રેશન કાર્ડમાં તમારે નામ કમી કરવું હોય તો તે તમારે ક્યાં કરવું અને કયું ફોર્મ ભરવું તેના વિશેના અમુક સવાલ જવાબ છે, તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. હજી સુધી જો આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. પ્રથમ ક્વેશ્ચન છે, પહેલો સવાલ, મારું રેશન કાર્ડ ફાટી ગયું હોય, ખોવાઈ ગયું હોય કે બળી ગયું હોય તો ડુપ્લિકેટ રેશન કાર્ડ મેળવવા માટે શું કરવું? તેના જવાબમાં છે, રેશન કાર્ડ ફાટી ગયું હોય અથવા ખોવાઈ ગયું હોય તો ડુપ્લિકેટ રેશન કાર્ડ મેળવવા માટે અરજી ફોર્મ નમૂના નંબર નવ ભરી તાલુકાના એટીવીટી સેન્ટર અથવા શહેરી વિસ્તારના ઝોનલ કચેરીએ રજૂ કરવાનું રહેશે. બીજો પ્રશ્ન છે, મને બારકોડેડ રેશન કાર્ડ દ્વારા શું મળી શકે અને ક્યાંથી મળી શકે? હવે તો કે રેશન કાર્ડ રાજ્યના તમામ રેશન કાર્ડ ધારકોને તેમનું માન્ય રેશન કાર્ડ જે વ્યાજબી ભાવની દુકાનમાં સાથે જોડાયેલ હોય તે દુકાન પરથી રેશન કાર્ડની કેટેગરી પ્રમાણે મળશે. વધુમાં વધુ ચાલુ માસ દરમિયાન મળવાપાત્ર આવશ્યક ચીજવસ્તુઓની તથા ભાવની માહિતી મળી રહેશે. પછીનો ક્વેશ્ચન છે, નવું બારકોડેડ રેશન કાર્ડ કેવી રીતે મળી શકે? હવે નવું રેશન કાર્ડ મેળવવા નમૂના નંબર બેમાં અરજી કરવી તથા રેશન કાર્ડ માટેના ફોર્મ ભરવા આપને દર્શાવ્યા મુજબની વિગતો જરૂર પડશે, જેથી ફોર્મ ભરતા પહેલાં તે હાથ વગી રાખવી. પછીનો સવાલ છે, ચાલુ કૌટુંબિક રેશન કાર્ડમાં નામ ઉમેરવા માટે શું કરવું? ચાલુ કૌટુંબિક રેશન કાર્ડમાં નામ ઉમેરવા માટે અરજી ફોર્મ નમૂના નંબર ત્રણ ભરવાનું રહેશે. પછીનો સવાલ છે, જૂના રેશન કાર્ડ, હયાત રેશન કાર્ડ કે જેમણે ફોર્મ નંબર એક ભરેલ છે પરંતુ હજુ સુધી નવું બારકોડેડ રેશન કાર્ડ મળેલ નથી અને તે રેશન કાર્ડ ધારકોએ તેમના કુટુંબમાં તેમના કાર્ડમાં કુટુંબના સભ્યોના નામ ઉમેરવા કે રદ કરવા માટે શું કરવું?
જે કાર્ડ ધારકો નવું બારકોડેડ રેશન કાર્ડ ધરાવે છે અથવા જેમણે નવા બારકોડેડ રેશન કાર્ડનું ફોર્મ નંબર એક ભરેલ છે પરંતુ હજુ સુધી નવું બારકોડેડ રેશન કાર્ડ મળેલ નથી, તેવા તમામ રેશન કાર્ડ ધારકોએ તેમના નવા બારકોડેડ રેશન કાર્ડમાં કુટુંબના સભ્યોના નામ ઉમેરવા તેમજ કમી કરવા માટે પૂરતી વિગતો સાથે અનુક્રમે નમૂના નંબર ત્રણનું ફોર્મ ભરી અને નમૂના નંબર ચારનું ફોર્મ ભરી અરજી જનસુવિધા કેન્દ્ર પરથી એટીવીટી એટલે કે તાલુકા અથવા મામલતદાર કચેરી જે એટીવીટી ઓપરેટર હોય તેને જમા કરવાની રહેશે. પછીનો સવાલ છે, ચાલુ કૌટુંબિક રેશન કાર્ડમાં નામ કમી કરવા શું કરવું? તો કે રેશન કાર્ડમાંથી નામ કમી કરવા માટે અરજી ફોર્મ નંબર ચાર ભરવાનું રહેશે. નમૂના નંબર ચારનું તમારે ફોર્મ ભરવાનું રહેશે. પછીનો ક્વેશ્ચન છે, મારું રેશન કાર્ડ ટ્રાન્સફર કરાવવું છે તો મારે શું કરવું? તો કે સરકારશ્રીની નવી યોજના પ્રમાણે બારકોડેડ રેશન કાર્ડ ધારકને કાર્ડ બદલવાની જરૂર નથી, પરંતુ માત્ર સરનામું અને વિસ્તાર અને દુકાનદારનું નામ સુધારવાનું રહેશે. પહેલાં તમારે રેશન કાર્ડ ટ્રાન્સફર કરાવડાવવું પડતું હતું, પરંતુ હવે નથી. તે ખાલી તમે એડ્રેસ ચેન્જ કરાવશો એટલે ત્યાં તમારો માલ તમને મળતો થઈ જશે. બારકોડેડ રેશન કાર્ડમાં કેટલી શ્રેણીઓ ઉપલબ્ધ છે? તો કે રેશન કાર્ડમાં કુલ ચાર કેટેગરીઓ છે. પહેલી છે એપીએલ એક, બીજી છે એપીએલ બે, નંબર ત્રણની કોડ છે બીપીએલ અને ત્રીજું છે એએવાય અંત્યોદય યોજના. ટોટલ ચાર પ્રકારની શ્રેણી રાશન કાર્ડમાં આવે છે. નવું બારકોડેડ રેશન કાર્ડ કઈ રીતે વિભાજનથી મેળવી શકાય? તો કે નવું રેશન બારકોડેડ રેશન કાર્ડ વિભાજનથી મેળવવું હોય તો તમારે અરજી ફોર્મ નમૂના નંબર પાંચ ભરવાનું રહેશે. હવે પછીનું છે, જૂના હયાત રેશન કાર્ડ કે જેમણે ફોર્મ નંબર એક ભરેલ છે પરંતુ હજી સુધી તેમનું નવું રેશન કાર્ડ મળેલ નથી, તે રેશન કાર્ડ ધારકોએ કાર્ડ વિભાજન મેળવવા શું કરવાનું? તો કે જૂના હયાત રેશન કાર્ડ ધારકો જેમણે એક નંબરનું ફોર્મ ભર્યું છે, બરાબર, હજી સુધી નવું રેશન કાર્ડ એમને મળેલ નથી, તેવા રેશન કાર્ડ ધારકોએ કુટુંબનું વિભાજનને કારણે નવું બારકોડ રેશન કાર્ડ મળે તે બાબતે તાલુકા મામલતદાર કચેરી હેઠળ જનસેવા કેન્દ્ર અથવા શહેર વિસ્તારમાં ઝોનલ કચેરી દ્વારા નીચે મુજબની કાર્યવાહી કરવાની રહેશે. એક રેશન કાર્ડમાંથી બીજા રેશન કાર્ડ વિભાજન કરી અલગ બારકોડ રેશન કાર્ડ મેળવવા માટે નિયત કરેલ નમૂના નંબર પાંચનું ફોર્મ ભરી સંપૂર્ણ વિગતો અને જરૂરી આધાર પુરાવા સાથે જનસુવિધા કેન્દ્ર એટીવીટી ઓપરેટરને અરજી સુપરત કરવાની રહેશે. તો આટલા જ સવાલના જવાબ હતા. રેશન કાર્ડને લગતા કોઈપણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટમાં જણાવી શકો છો. અમે અમારો પૂરતો પ્રયાસ કરીશું આપને તેનો જવાબ આપવાનો. કેવાયસીમાં શું એરર આવે છે તેનો પણ વિડીયો ટૂંક સમયમાં આવી જશે. જો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.